કાંકરિયા કાર્નિવલમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ ખર્ચનો ભાર તો અંતે મુલાકાતીઓની કેડે જ નાખવામાં આવે છે. ahmedabadમાં આવેલું કાંકરિયા વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, પરંતુ કાંકરિયામાં ફરવામાં એક બાળક ધરાવતા ફેમિલીને પણ ઓછામાં ઓછા અગિયારસો રૂપિયાનો ખર્ચ થઈ જાય છે.
કાંકરિયા કાર્નિવલની લાખો લોકો મુલાકાત લઈ રહ્યા છે. બહારગામથી પણ લોકો કાર્નિવલની મજા લેવા માટે આવી રહ્યા છે. કાર્નિવલમાં એન્ટ્રી તો ફ્રી કરવામાં આવી છે, પણ બાકીની એક્ટિવિટીનો ચાર્જ એટલો છે કે સામાન્ય લોકોને પોસાય તેમ નથી. કાર્નિવલ બાદ તો એન્ટ્રી ફી પણ ચૂકવવી પડે છે. અહીં પ્રાણી સંગ્રહાલય, બાલવાટિકા, kids city, butterfly park, માછલીઘર, બલૂન સફારી વગેરે જેવા આકર્ષણો તો છે જ, પરંતુ તે બધાની મુલાકાત સામાન્ય વ્યક્તિને પરવડે તેમ નથી. કોર્પોરેશન દ્વારા તેની જે ફી નક્કી કરવામાં આવી છે તેમાં ગરીબ અને મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખવામાં આવી હોય તેમ લાગતું નથી. એક સમય હતો જ્યારે લોકો કાંકરિયાની પાળે બેસીને આનંદ પ્રમોદ કરતા હતા, પરંતુ કોર્પોરેશને તો તેમાં પણ બાળકો માટે પાંચ રૂપિયા અને અઢાર વર્ષથી ઉપરની વ્યક્તિ માટે દસ રૂપિયાની એન્ટ્રી ફી નાખી દીધી. કાંકરિયાના વિવિધ આકર્ષણ અને તેની ફી પર નજર કરીએ તો પ્રાણી સંગ્રહાલયમાં બાળકોની ફી દસ રૂપિયા છે અને પુખ્તની ફી વીસ રૂપિયા છે. બાલવાટિકામાં બાળકોની ફી બે રૂપિયા છે, જ્યારે પુખ્તની ફી ત્રણ રૂપિયા છે. કિડ્સ સિટીમાં બાળકોની ફી સો રૂપિયા છે, જ્યારે પુખ્તની ફી પચાસ રૂપિયા છે. બટરફ્લાય પાર્કમાં બાળકોની ફી પાંચ રૂપિયા છે, જ્યારે પુખ્તની ફી દસ રૂપિયા છે. માછલીઘરમાં બાળકોની ફી ત્રણ રૂપિયા છે, જ્યારે પુખ્તની ફી પાંચ રૂપિયા છે. હિલિયમ બલૂનમાં બાળકોની ફી બસો સિત્તેર રૂપિયા છે અને પુખ્તની ફી પણ બસો સિત્તેર રૂપિયા છે. હવે એક બાળકને લઈને તેના માતા પિતા કાંકરિયાની મુલાકાત લે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે તેની પર એક નજર કરીએ તો પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લે તો તેમણે પચાસ રૂપિયા ચૂકવવા પડે. બાલવાટિકાની મુલાકાત લે તો આઠ રૂપિયા ચૂકવવા પડે. કિડ્સ સિટીની મુલાકાત લે તો બસો રૂપિયા ચૂકવવા પડે. બટરફ્લાય પાર્કની મુલાકાત લે તો પચીસ રૂપિયા ચૂકવવા પડે. માછલીઘરની મુલાકાત લે તો તેર રૂપિયા અને હિલિયમ બલૂનની મુલાકાત લે તો આઠસો ને દસ રૂપિયા ચૂકવવા પડે. કાંકરિયાની મુલાકાત નાના ફેમિલી માટે અગિયારસો રૂપિયામાં પડે તો મહેમાનોની ઈચ્છા પૂરી કરતા તો આંખે પાણી આવી જાય એમ છે. વળી આ ખર્ચામાં અટલ એક્સપ્રેસની fee, parking fee, boating fee, amusement park one અને એમ્યુઝમેન્ટ પાર્ક ટુની વિવિધ રાઇડ્સની ફી કે ખાણીપીણીના ખર્ચને ઉમેરવામાં આવ્યો નથી. જો તેનો ઉમેરો કરવામાં આવે તો ખર્ચ બે હજારથી પણ વધી જાય તેમ છે.
આમ તો સરકાર સૌનો સાથ સૌનો વિકાસનું ગાણું ગાય છે, પરંતુ ahmedabad મહાનગરપાલિકાએ કાંકરિયા લેક ફ્રન્ટ જેવા સ્થળો પર ટિકિટના જે દર લાગુ કર્યા છે તે જોતા આમ આદમી માટે મનોરંજન મુશ્કેલ બન્યું છે. ઝલક અધ્યારુ, G S T V, Ahmedabad.